હેલો મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ ગામમાં, બરોબર. જોઈ શકો છો તમે પણ, આપણે ત્રણ જણા છે, બે ભાણાને હું. અને મિત્રો, આપણે ગામમાં જઈ રહ્યા હતા અને ચબૂતરા પહોંચી ગયા. ત્યાંથી આપણે પહોંચી ગયા છીએ.
અરે ઓ મેલડી માં, તારા વિના મનડું.
અને મિત્રો, આપણે દરવાજો ખોલીને અંદર જઈ રહ્યા છીએ. આપણા ભાણા બે મોરે છે, બરોબર. આ મંદિરની બેઠક વ્યવસ્થા છે જમવા માટેની ને આ ગોગાનું મંદિર છે. આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે રવિવાર સિવાય એકે વારનું ખુલ્લું હોતું નથી. તમે જોઈ શકો છો મિત્રો, એકે વારે ખુલ્લું ન હોય રવિવાર સિવાય. દર્શન કરવા હોય તો રવિવારે આવો.
એવો રવિવાર આવે ને માતા હો ભરે છે.
અને મિત્રો, આ છે હિંચકો આપણો સિકોતરમાંનો, બરોબર. અને મિત્રો, આ બેઠક વ્યવસ્થા છે. ને તો મિત્રો, આ ધજા છે. આજે આઈફોન હતો તો આપણે પૂરેપૂરું ઝૂમ કર્યું. અને મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ઘરે, બરોબર. તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે બેસી ગયા અને નીકળી ગયા તરત જ બીજા વાહમાં આવી ગયા છીએ, બરોબર. અને આપણે સીધા ઘરે જ જવાનું છે. અને મિત્રો, આપણે પહોંચી ગયા રોડેથી, સીધા ઘરે જઈશું. અને મિત્રો, આપણે પહોંચી ગયા જોપે.
અને મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. તમે જોઈ લો અમારું ઘર કેવું છે. અને મિત્રો, આપણે ઉતરી ગયા હોય અને આપણે મહેમાનોને આપી દઈશું ખાવાનું. અને મિત્રો, અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.